વાત કરીએ સુરેન્દ્રનગરની, તો ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી છાંટા કે જ્યાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીમાં મુકાયા, કે જ્યાં રસ્તા પર વૃક્ષો ધરાશયી થતા લોકો મુશ્કેલીમાં મુકાયા. ત્યારે તલ, લીલી જુવાર, બાજરી જેવા પાકને નુકસાનની ભીતિ, કે જ્યાં ઠેર ઠેર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે ધરતીપુત્રો ચિંતિત જોવા મળી રહ્યા છે પોતાના પાકને લઈને. ત્યારે ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી છાંટા પડ્યા હતા અને જ્યાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થતા જે રસ્તા પર જે કહી શકાય કે એક બાજુ રસ્તા પર વૃક્ષો પણ ધરાશય થયા હતા અને જેને લઈને જે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. જ્યાં તલ, લીલી જુવાર, બાજરી જેવા જે પાકો છે, આ પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને જેને લઈને ખેડૂતો ચિંતિત જોવા મળ્યા. ત્યારે કમોસમી વરસાદ છે, આ કમોસમી વરસાદને લઈને ઠેર ઠેર જે ક્યાંક કરા સાથે વરસાદ પડ્યો છે તો ક્યાંક જે બરફના જે કહી શકાય કે એ પણ જોવા મળે છે. ત્યારે ક્યાંક સામાન્ય છાંટા પડ્યા છે, બરફના કરા પણ પડ્યા છે, ક્યાંક ક્યાંક છાંટા પડ્યા છે. ત્યારે ચુડા તાલુકામાં જે વરસાદી છાંટા પડ્યા હતા અને વરસાદી છાંટા પડતા જે કહી શકાય કે ખેડૂતો કે જે ધરતીપુત્રો છે એની ચિંતામાં વધારો થયો હતો. કમોસમી વરસાદને કારણે જે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. રસ્તા પર ક્યાંક વૃક્ષો પણ ધરાશયી થયા હતા કે જ્યાં વૃક્ષો રસ્તા પર ધરાશયી થતા જે લોકોની મુશ્કેલીમાં વધારો થયો હતો. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ભારે પવનના કારણે વૃક્ષ ધરાશયી થઈ ગયું છે. રોડની મધ્યમાં એટલે કે રોડની વચ્ચોવચ જે વૃક્ષ છે ધરાશય થઈ ગયું છે. મોટું જે બાવળ જેવું એક વૃક્ષ દેખાઈ રહ્યું છે, આ વૃક્ષ જે છે બરાબર રોડની વચ્ચે જે ધરાશય થઈ ગયો છે અને એને લઈને જે વાહન ચાલકો છે આ વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં વૃક્ષો પણ ધરાશયી થયા છે, કે જ્યાં ચોટીલા જે કહી શકાય છે ચુડા, જે સુરેન્દ્રનગરનું ચુડા જે છે ત્યાં જે વરસાદના છાંટા પડ્યા હતા અને જ્યાં ધરતીપુત્રો જે છે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે ક્યાંક વૃક્ષો ધરાશયી થયા હતા. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં જે વૃક્ષ દેખાઈ રહ્યું છે એ ધરાશયી થયું છે રોડની બરાબર મધ્યમાં અને જેને કારણે જે વાહન ચાલકોને જે મુશ્કેલીમાં વધારો થયો હતો. ત્યારે બીજી બાજુ ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. તલ, લીલી જુવાર, બાજરી જેવા પાક છે, આવા પાકને નુકસાનની ભીતિ.